અંકલેશ્વર તાલુકાના કાપોદ્રા ગામે રૂપિયા એક પોઈન્ટ ચાલીસ કરોડના ખર્ચે નિર્માણ પામનાર ખાડી બ્રિજનું ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલના હસ્તે ખાતમુહૂર્ત કરાયું. અંકલેશ્વર તાલુકાના કાપોદ્રા ગામે આવેલ ખાડી બ્રિજ જર્જરિત થઈ ગયો હતો. સાથે જ ચોમાસામાં ખાડી બ્રિજ પરથી પણ પાણી ફરી વળતા ગ્રામજનોને અવરજવર માટે મુશ્કેલી પડી રહી હતી. આ અંગે તેઓ દ્વારા ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલને રજૂઆત કરવામાં આવી હતી. ઈશ્વરસિંહ પટેલે રાજ્ય સરકારમાં રજૂઆત કરતા માર્ગ અને મકાન વિભાગ દ્વારા રૂપિયા એક કરોડ ચાલીસ લાખ મંજૂર કરવામાં આવ્યા હતા. ત્યારે આજરોજ ખાડી બ્રિજના કાર્યની ખાતમુહૂર્ત વિધિ યોજાઈ હતી. આ પ્રસંગે ધારાસભ્ય ઈશ્વર પટેલ, જિલ્લા પંચાયતના સભ્ય આરતી પટેલ, ગામના સરપંચ આયશાબેન, તલાટી તેમજ સ્થાનિક આગેવાનો અને ગ્રામજનો ઉપસ્થિત રહ્યા. ખાડી બ્રિજના નિર્માણ બાદ ગ્રામજનોને અવરજવર કરવામાં સાનુકૂળતા રહેશે. અત્રે ઉલ્લેખનીય છે કે રાજ્ય સરકાર દ્વારા તાજેતરમાં જ અંકલેશ્વર વિધાનસભા મત વિસ્તારમાં માર્ગો અને બ્રિજના નિર્માણ માટે રૂપિયા પચાસ કરોડ મંજૂર કરવામાં આવ્યા છે, ત્યારે વિકાસના કાર્યોનો ધમધમાટ જોવા મળી રહ્યો છે.
આજરોજ કાપોદ્રા ગામે જે વર્ષો પહેલાંનો એક બ્રિજ હતો એ ડેમેજ થવાને કારણે ગામના લોકોને આવવા જવાની તકલીફ પડતી હતી. એને લઈને મુખ્યમંત્રી શ્રી આદરણીય શ્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબની રજૂઆત કરતા આજે અહીંયા એક કરોડ ને ચાલીસ લાખ રૂપિયાના ખર્ચે આ બ્રિજનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. આમ કુલ મળીને રાજ્ય સરકારે હાંસોટ અંકલેશ્વર મત વિસ્તારની અંદર લગભગ પચાસ કરોડના કામો એ ડામર રસ્તા, બ્રિજ, આમ મળીને કુલ પચાસ લાખ પચાસ કરોડના કામો મંજૂર થયા છે અને